વેશમાં થાય અને લીલો નેજો ફરકાય તો તું તળાવમાં પડજે, હું તને ઝીલી લઈશ.
બરોબર.
ગામમાં જાહેરાત થઈ ગઈ, આજુબાજુ ગામમાં જાહેરાત થઈ ગઈ, હજારો પબ્લિક ભેગી થઈ સામે કાંઠે
હા, બરોબર. હા, બરાબર.
તળાવ ભરેલું, આમ કોઈ આવી જ ના વાગે.
ન આવ્યો.
ભગત પોતે ચડી પહેરીને ઊભા છે, માણસો બધા જોવે છે, કોક સાચા કોક ખોટા.
હા, બરોબર.
બરાબર ચાર ને વીસ કે ચાર ને પચીસ સાંજનો સમય થયો, આ મકાનની પાછળ લીલો નેજો ફરક્યો અને બાપુના વેશમાં સાધુ આ દર્શન થયા ભગત.
હમ.
માણસોએ પણ જોયા સાધુ ઊભા છે.
હા, બરોબર.
તો ભગતે બે હાથ જોડ્યા, એના જે જીવનમાં જે કર્મ કરેલા એની માફી માગી અને પોતે તળાવમાં પડ્યા.
હમ.
પડ્યા એટલે એના ખાલી પગ જ પલળ્યા છે અને પબ્લિક જોવે જોવે છે કે ભગત આખા તળાવમાં ચાલતા જાય છે અને રીતસર તળાવના બે ભાગ થઈ ગયા છે.
હા હા,
પ્રકાશનો મોટો શેરડો ઊભો થયો છે, ભગત ઉપર હાલ્યા જાય. આ કાંઠે જ્યારે બાપુ ઊભા થયા ત્યાં ભગત આવ્યા. બાપુએ એને ખંભે લીધા, આખા શરીરે ગલાલ ગલાલ કંકુ કંકુ.
બરોબર.
બાપુ કીધું માગ માગ, તું કે આપું. ઓ બાપુ કીધું, ભગતે ના પાડી, હું મહેનત કરું એમાંથી મને આપજો, મારે કાંઈ જોઈતું નથી.
બરોબર. હા,
જો તમારે આપવું હોય તો મને આટલી બધી પબ્લિકને કંઈક પ્રસાદ રૂપે આપો.
તો મહેનત. બરોબર.
તો કે ભગત કે ખોબો વાળો, ભગતે ખોબો વાળ્યો. બાપુએ એના ટુંબડીમાંથી ગરમ ગરમ ચોખા નાખ્યા, ખોબો ભરાઈ ગયો ચોખાનો. બાપુ અલગ થઈ ગયો, ત્યાં બધાને પ્રસાદ લેજો અને તું અહીં બેસી જજે. આવું છેલ્લે કહી ગયા.
હમ.
પબ્લિક બાપુ બેસી ગયા, પબ્લિક આમ ફરી ફરીને આવી, બધાને પ્રસાદ. આજે આ આજે લોકોનો આજે ગામડો હતો ને, લાઈટનો થાંભલો, ત્યાં આવળનું ઝાડ હતું, આવળ હતી.
જૂનું. હા હા હા. જૂનું. આવે.
ભગત ત્યાં પોતે બેસી ગયા. લગભગ સાડા પાંચ છ વાગ્યાનો સમય હતો.
હમ.
પબ્લિકે બધે પ્રસાદ લીધો. અને પ્રસાદ બોતેર કલાક ભગત પોતે બેસી રહ્યા.
બરોબર.
કોબામાંથી પ્રસાદ પહોંચતો અને ગામના માણસો ભગત હવે ઊભા થાવ, આ બે દિવસ.
વરસાદ કે નહીં.
પછી ગામના માણસો પ્રસાદનું શું કરવું?
હમ.
તો કે એક કામ કરો, જ્યાં બેઠા છે ત્યાં ખાડો કરી અને પ્રસાદ નાખી દે. ત્યાં એક સ્થાનક બનાવ્યું.
હમ.
એ જગ્યાએ ખાડો ખોલતા હતા તો રામદેવજી મહારાજનો આ સિઝનનો બનાવેલો ઘોડો પણ ત્રિકમ વાગી ગયો ને તો ઘોડો છે બે ભાગ થઈ ગયો.
હમ. હા, બરોબર.
તમારા દર્શન કરવા આ નાના મંદિરના ખૂણામાં મૂકે છે.
હમ.
એ ઘોડો નીકળ્યો.
પધરાવ્યો છે. ગામના માણસો ડેરી કરતા. એ પછી ભગત આવતા આવતા જતા હતા એ દરેક સવાર સાંજે, અને બીજ આવે ત્યારે ખીર બનાવે, માણસો ખીરનો પ્રસાદ લેવા એમના ધાર્યું આવ્યું.
હા, વરસાદ આ ચીમો.
અને આમાં હું પોતે, મારું નામ શાંતિભાઈ રાજગોર, મારું ગામ દેવધરી, હું રહું છું અમદાવાદ.
હા,
મારું જમીન ને મકાન છે અહીંયા, મારે આવરો જાવરો છે અને હું નોકરી કરતો હતો, રિટાયર થયો.
બરોબર. હા,
આ વાત બે હજાર ચૌદની,
બે હજાર ચૌદ.
બે હજાર ચૌદમાં ત્યારે ભગતે મને મળે, મને કે શાંતિભાઈ હવે તો કંઈક તમે રિટાયર થઈ ગયા, મોટા મંદિરનું કરો.
હા. હમ.
ભગત પૈસા જોઈએ. મેં કે કરો તો ખરા.
હમ.
ભગતના કહેવાથી અમે ચાલીસ હજાર રૂપિયા કાઢ્યા, વીસ હજાર મેં આપ્યા, વીસ હજાર ગામના અમારા આઈજી સાહેબ છે એના ભાઈ આપ્યા.
અમે બે. હમ. હમ.
અને અમે શનિવારનું ખાતમુહૂર્ત લીધું અગિયારસનું.
હમ.
એ અરસામાં ભગવાને ત્યારે આવવું છે ને, અમારા ગામના આઈજી સાહેબ શશિકાંતભાઈ ત્રિવેદી ગાંધીનગર નોકરી કરે.
હા. હા.
આગલે દિવસે ઓટોમેટિક
હમ.
ઘરે આવ્યા, દેવધરી ગામમાં આવ્યા.
હમ.
અમને ખબર પડી, અમે એને આમંત્રણ દેવા ગયા કે ભાઈ એક રામદેવ મહારાજ મંદિરનું મુહૂર્ત કરવું છે તારે, તમે આવજો.
હમ. તમે આવજો.
આગળના ભાગમાં જે ખોડિયામાનો જે વિકાસ કર્યો એ પણ એમને કર્યો છે.
હા. હા.
અહીંયા ફરતી થોડની વાડી, અહીંયા કાંઈ નહોતું, માત્ર થોડની વાડી.
હા. વાડી.
અહીંથી કે ઝાપો ખોલી અંદર અવાય.
હમ.
દસ સવા દસનું મુહૂર્ત હતું. એ લોકો બધા આવ્યા, ભગતને બધા ભગતના હાથે ખાતમુહૂર્ત કર્યું.
બરોબર.
બેસવાની કોઈ જગ્યા નહોતી, પથરા જગ્યા હતી.
હા.
ભગતે એને માથેથી થાળીઓ કાઢી પાથર્યું અને એ અમારા શશિકાંતભાઈ સાહેબ બેઠા.
હમ. હમ.
પછી મને વાત કરી, મને કે શાંતિભાઈ કઈ રીતે તમે કરાવવા માગો છો? મેં ભાઈ ચાલીસ હજાર રૂપિયા કાઢ્યા છે, વર્ષ સારું થતું તો કરો.
હા.
અમને ગાંધીનગર જતા પહેલા ચાર વાગે ઘરે બોલાવ્યા અને એક લાખ અને એકાવન હજાર રૂપિયા સાહેબે અમને રૂબરૂ આપ્યા.
હમ. બરોબર.
આ એક ને એકાવન
એ પરસો જ ગણાય ને આપડે તો.
લાંબુ કરો.
હમ.
હવે લાવ્યા છે તો ને એને ઉપરથી કે પૂછવું જોઈએ તો ને,
હા. હા, એને હા એને હા એને ભગવાન જ લાવે ને, બીજું કોણ લાવ્યું? આપડે તો આપણે કેવી તો એને કરતો નથી આવતો, બરોબર.
બરાબર. પછી અમે અહીંયા ગામમાંથી ટિફિન આવે અને બે જણ આવીને સવારથી સાંજ લગી રહી અને કામ કરવું પડે.
હા. બરોબર.
વડીલો, અમે કોઈ પણ દાન અમે ક્યાંય લેવા નથી ગયા, પોતે શિખરના પૈસા બધાય.
હા.